હાલો તો જો આજે વ્યારુમાં છે બાજરાના રોટલા. આપણે રોટલા ઘડી નાખ્યા છે, હાતક થપ્પો મારી દીધો. અને જો અહીંયા આપણે બને છે દહીં તિખારી, તો વઘાર થઈ ગયો છે. માણસ મજા ના આવે ને એટલે નહીં નવીન ખાવાનું મન થાય, તો જો આપણે દહીં તિખારી બનાવી છે, પણ આમાં વરાળ આવી જાય છે. બધા છે ને ટમેટું, ડુંગળી ને એ બધું મરચું નાખ્યું તો એ ગ્રેવી પાકે. અને અહીંયા છે મસ્તીનું દહીં, ઠંડુ ઠંડુ દહીં છે. આગળ ગરમ થઈ જાય દહીં. હમણાં મસાલા કરવાના બાકી છે, હજી તો ખાલી હળદર મીઠું નાખ્યું એટલે કેવો મસ્ત કલર લાગે. હજી આમાં ચટણીની તો બધું નાખવાનું બાકી છે. ભાઈ, કોઈને ખાવી હોય તો પૂગી આવો દહીં તિખારી ને બાજરાના રોટલા. હાલો તો જો આપણે છે ફરાર ચિપ્સ અને સાબુદાણા, અને જો દહીં તિખારી ખાય છે બધા. પપ્પા, ભાઈવી તમને? અમારે હે ને જયદીપભાઈ ને જસ્મીનભાઈ બે જ ખાય, નકર કોઈ દી ખાય નહીં ને આજ ફરી આમ ખાવા બેઠા. જો રીમાન જાય. હા, ટાઈટ ટાઈટ પડે ને, આ રેડા રેડા એવા રાખે, તડકો નીકળતો નથી. ભાઈ, તને દહીં તીખારી તીખી કેવી છે?
ઈલા, તને ફરાળ કેવો લાગ્યો? એ શું ખાય ખબર? સાબુદાણા.
દહીં ને ચિપ્સ ને સાબુદાણા.
હા, એ બધું મિક્સ કરીને ખાય છે. અને આ બાજુ હું એલાવ તમે કહેતા શું કહેવાય?
તીખારી નાખો.
દહીંનું રાયતું.
ના, રાયતું ના કહેવાય, રાયતું અલગ હોય. હું કોક દી રાયતું તમને બનાવીને ખવડાવે, આને દહીં તીખારી કહેવાય.
કેવું બન્યું જસ્મીન?
સારું બન્યું.
જો બધા ખાવા બેસી ગયા છે.
બાકી બાપુ કીએ હારું કેવું બન્યું બાપુ?
મસ્ત.
તો રોટલો રોટલો લ્યો થોડો.
મારવાડી ટાઈપ છે. આમ મારવાડી લોજમાં જાવ ને અરે આ રીતનું જ હોય.
દહીંનો ઓરો હોય ને એને રાયતું.
નહીં.
મારે કાલ ઓરા બનાવવા. આજ મંગળવાર હતો ને, ઓરાના રીંગણા લઈ આવી છું, પણ હું આજ મંગળવાર છે ને તે નથી બનાવવા.
રાયતું ઘણી જાતનું બને.
નહીં હોય.
જો બધા એમ કે એક નંબર બન્યું, એ બધા એમ કે છે, બધા વખાણ કરે છે કે બહુ મસ્ત બન્યું. મેં હજી નથી ખાધું.
મારે સોરતા જ સુરમું કરતા જ હવાર થઈ જાય, વાર બહુ લાગે.
અને જયદીપ જો હજી સોરીને ખાય છે, એટલે એને પૂછવું કેમ કે જયદીપ કેવું બન્યું ઈ.
હાલો તો હવે છે ને આ ત્રણ જણા રહ્યા, અમે બધા ખાઈ લીધું. કા મમ્મી, ભાઈ હું તને તો વાંધો નહીં.
ભીંડાનું શાક ને દહીં તિખારી કરી અને.
સોરી, ભારી મજા આવી.
ત્યાં કેમ હતું ભીંડાનું? આ ખાધું નહીં કોઈ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે 9:15 ને અમે જઈ વાડી. હાલો બેનપણીને જરાક વાડીએ ઘુમાવી. મારી મમ્મી છે ને મારી બેનપણી છે કા મમ્મી?
હા.
તો જરીક વાડી ચક્કર મારી આવી ને તો આને હે ને કંઈક મજા થઈ જાય.
આમાં પછી એલા એક છે ને કે બે બેનું કોઈ નહીં. હસવારે થાય.
<laughs> હાલો જઈ વાડી માંડવી જોવા.
પાણી ની ઉપર દ્યો.
જો આવ્યા નથી ને હીધી દીધું નથી. અમે જઈ છીએ વાડી ક્યાં તાર ભેગા થઈ ગયા ને એટલે મમ્મી જો ભાગે હાવ જાણી એને સોટા.
એ કે ઓલાય નહીં તો અડી કાઢ દે.
હા,
જીવ કે વારો ના હોય.
જીવ તો વાલો હોય જ ને ભાઈ.
અહીં જો આ ડુંગળી ખાઈ ગઈ, ડુંગળી ચેટી આવજે.
કઈ ના થાય. જો આપણે નેતા ને તો એ માંડવી છે ને હાવ પીરી હતી. અટાણે કોલો દુકાનવાળું બિયારણનો પટો છે ને એ જ એક પીરો છે.
એટલા છોડવાના તો વાહન વાળા મારી નાખે હવે.
બાકી બધી કાર કાંઈ ગઈ. એમાં ગીરના તો હાવ કારી ભૂમર જેવી છે.
હીરા જો ડાયરેક્ટ આમ હુયા જો બેહવા માંડે.
હા, તો હવે તો હુયા બેહે ને કેદું ના બેહે એમ તમને જ જો બેહે ને હુયા બેહે આમાં ગિરનારમાં. એ મમ્મી સૈયા થઈ ગયા અહીંયા એટલાકમાંથી. આ જો એક દી ઘૂમરો માર લેવો છે, બે દી નવરાત જડે ને તો આ બધું કોક કોક સહી લઈ લે, ત્રીજો ઘૂમરો લાગી જાય. હા તો હું પર ટેન્શન નહીં જાય. આમાં કોક કોક વડું થયું, બાકી બહુ નથી. ના આપણે ઓલું નબળી માઇન્ડ વિશે પણ અહીંયા પૂગી લે ને વાંધો નથી. જો અહીંથી કેવો હેઠો પડી ગયો. આમાં પાટલા ભટકી ગયા છે હવે, પણ એક ઘૂમરો માર લઈ તો પછી ટેન્શન નહીં. આજ ફેર બબે આયરું લઈને ઘૂમરો મારવો જોઈએ મમ્મી. ખડ નથી પણ બહુ છે નહીં ને એટલે નથી, એટલે બે બે આયરું લઈને ઘૂમરો મારવો જોઈએ.
એકવાર માર લેવો ના કંઈ થઈ ગયા હો. હવે ફીંદરું કસરાઈ જાય ખબર ના પડે.
હજી થોડી થોડી જગ્યા છે.
આમાં સીધરા વાવવા કે ભૂલે.
મને માંડવી ને દી ઉકલવા માંડી હવે. પહેલાં એમ થતું કે માંડવી ઉકલશે નહીં, અને હવે બધા જો પાણી ચાલુ કરે છે. પંખીડા જો ઉડ્યા.
પ્રભુ
હવે આવી થોડીક ઊંડી ઉતરી ગઈ, ઘણી ઊંડી ઉતરી ગઈ, દેખાતી નથી.
ભરાઈ ગયો
ના ભરાણી નથી, ઊંડી ઉતરી ગઈ.
મોરના ઘંટુડા જો અટાણા ઘંટુડી આવે જિંદગી જેવી.
કવડા કવડા હાલો તો પાછા આવી ગયા છે મોટા ખેતરમાં ને હજી થોડી થોડી પીરી છે માંડવી, દવા છાંટીને એટલે બહુ વાંધો નથી. ક્યાંક ક્યાંક ગરકે ગરકે દેખાય છે હજી પીરી. હાલો તો વચ્ચો વચ આવી ગયા ખેતરની ને હવે અહીંથી પાછું ભાગવું છે. આમ તો જવાનું વેતે નહીં આવે. હું પાટલા ભટકી ગયા, આમાં હલાઈ મેં નથી. રોગે રોગે ખોટે ખોટા હુયા ઉસકી જાય છે. આની કરતાં હાવ ક્યાંય જગ્યા નથી જા આમ તા.
હાલો તો મોટા ખેતરમાં ઘૂમરો મારી આવ્યા ને આવી ગયા છીએ આપણી વાડીમાં. આમાં કંઈ ખડ દેખાતું નથી ક્યાંય. હાય તમે પછી નેદી કે શું કરી કંઈ નક્કી નથી થતું. જો આમાં ક્યાંય એક છોટું ખડનું નથી દેખાતું. જો મિત્રો આ હમણાં હે ને બહુ ટ્રેન્ડિંગમાં હે લગભગ, તો હું વિચારું હું ઈ જ છે રાડા રૂડી કીએ ઘણાય ને વાસેટીની ભાજી કીએ. કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, મને પાકી નથી ખબર, પણ લગભગ એ આવું જ હોય ને. જ્યાં મને વેલો દેખાણો ગરેડામાં, લગભગ તો આ એનો જ વેલો છે. પછી ખબર નહીં, આપણે બહુ ખબર ના પડે, પણ વિડીયા જોતી હોય ને એ પ્રમાણે મને એવું લાગે કે આ ઈ જ છે. તો કોમેન્ટ કરી દેજો જો કોઈને ખબર હોય તો કે આ વાસેટીની ભાજી થઈ ઈ જ છે ફૂલ કે આની ભાજી થાય. મમ્મી અમે તો કોઈ દી ખાધી નથી, મમ્મી જોયું નથી. હું એને કહું છું કે અહીંયા દેખાડું તને. આ અહીંયા છે ઘણા બધા આમાં વેલા છે ગરેડામાં, પણ આપણે ખબર ના હોય. પણ જો કોઈને ખબર હોય તો મને ખાસ કરીને કોમેન્ટ કરજો કે આ વાસેટીની ભાજી જ કહેવાય કે બીજું કંઈ. જો આ રેવું, આ તો કટોલાનો વેલો છે, જ્યાં અહીં વેસમાં હે ને એનું કહું. જા વાસેટીના ફૂલ અને ઘણા રાડા રૂડી કીએ. આપણે કટોલા વીણતા હતા, જો એટલા વીણી લીધા અને થોડાક હજી જડી જાય ને બસ થોડાક, એટલે આપણે છે ને કંટોલાનું શાક થઈ જાય સાંજે. જો પાકવા માંડ્યા ઉપર તો જો પાકી પાકીને ખરી ગયા, કવડો વેલો છે. અને આમાં જો ઈ ઓલા કહું ને એ વેલા ઘણા છે. ચાલો થોડાક કટોલા વીણી લઈ. મમ્મી જો વા વીણે છે. થોડાક જડી જાય ને ખાલી હવે એટલે થઈ જાય. એટલા તો જડી ગયા. એમ તો અમારે તો 3-4 જણા શાક ખાય, બાકી અડધા તો ખાતાય નથી. હાલો તો વાગવા આવ્યા છે 11:30 અને આપણે રસોઈ બધી બાકી જ છે હજી. વાડીએ ગયું હતું ને થોડુંક મોડું થઈ ગયું. જસ્મીનભાઈ રેનકોટ પહેર્યો, હવે તો કાઢવો જો હે. આ જો હે ને વાદળા ધોયડા જાય ને વરસતા જાય, તી રેનકોટ પહેર્યો એની માલ બાંધે છે. અટાણે બંધ થઈ ગયા છાંટા, ને છાંટા આવતા હતા. જે માલ બાંધે ને જે આપણું બધું કામ પડ્યું. 11:30 વાગી ગયા ભાઈ, આજ તો બહુ મોડું થઈ જાય. વાડીએ વયું ગયું હતું. અને જો કોઠીંબા હવે વિચાર છે કાચરી કરવાનો, શું થાય કોઠીંબાની. અને જે આ આગણી છે ને એ માથા મારતી ભૂકામાં. મમ્મી આ સીભડું તોડી આવી પણ કડવું ઝેર જેવું કડવા સીભડા ત્યાં ભાઈ કાઢી નાખો છે એ વેલો. ચાકલું ચકલું ખાય હું ખડ. એ ચકલું આટલું ચોખ્ખું થઈ ગયું છે મસ્તીનું આપણે ઝાડવા વગર. ના એટલામાં આમાં દવા નથી મારી, આ હે ને પાડેડાઓને ખાવા થાય એટલે. અને જો આ ભૂકો સાફ થઈ ગયો બધો અહીંથી, કેવડું મોટું થઈ ગયું જગ્યા. આમાં ક્યાંકથી મમ્મી સીભડું તોડી ગઈ પણ કડવું ઝેર જેવું હાવ. સેતુડા જો કેવા પાકી પડ્યા, અહીંથી નહીં દેખાય બહુ. અને આ ઘોસર હવે થોડુંક રહ્યું છે બાકી, આમાં જ ક્યાંય જવાય એમ છે નહીં, હમણાં નીકળ્યા પાણ જ છે.
હવે આમાં બધા એમ છે ને પાણી પાવું જોઈએ. જો વરસાદની વાઈટી હતા કે વરસાદ આવે ને તો આમાં પાવું નહીં, પણ વરસાદ તો એટલો બધો નથી આવતો, આમ છાંટા આવે ઠાવકા. અને જોઈ લ્યો પાક પડ્યો, પાકે એટલે પછી પૂરું. એક લીંબુ કારું પડી ગયું, એને શું થયું હોય ખબર નહીં. અને ઓલા બધા જો કે શું બાંધે છે ને ચંપો હેઠો નમી ગયો. જો એક અહીંયા છે ડાયરખી, અને અટાણે થઈ ગયો જબરો, પણ ભેહું છે ને ભાંગી નાખ્યો તો એટલે એવડો જ છે. ચાલો તો વાગવા આવ્યો છે 12:45 ને અમારા જયદીપભાઈ આવી ગયા છે લાલપુરથી અટાણું કરીને. ખાંડની ગુણી લેવા ગયો તો બીજું કંઈક લઈ આવ્યો છે. અને અમારા જસ્મીનભાઈ જો અહીંયા છે ને 12:45 વાગી ગયો, એની આજ વહેલા બપોરા કરી લીધા ને કારણ કે ઝાડમાં પાય હું નથી કહેતી ઝાડવામાં હવે પાણી આવી ગયું. હું ઝાડમાં પાક હા ભાઈ આમ પી ગયા લીંબુડી.
લીંબુ પાક્યું તે કેટલા એ એક તો આખું પાકી ગયું.
હા મલક પાયકા આખું નહીં, આમ ઉપર જોવા.
હા જો, હા ની આખું લીંબુ પાકી એક કેમ કારું થઈ ગયું હો?
હા એ ખબર નહીં, માંદું થઈ ગયું છે. ચીકુ આવ્યા જો, ચીકુ કેવડા કેવડા થઈ ગયા જારિયા.
જો આ નોરિયા ખાઈ જાય પાકે એટલે.
હા અહીં હે ને નોરિયા રીએ છે આમાં, પણ અહીં થોડા પૂગે જસ્મીન.
ક્યાં ઉષા સાઈડ ચડી જાય એમાં તારે.
અહીં ઉપર જો કેટલા ચીકુ હે ને પાછો ફાલ લાગ્યો. બારમાસી ચીકુડી હે કા જસ્મીન? આપણે કોઈ દી ખાધા નથી હજી સુધી. ઓલી ચીકુડીનું ખાધું તો આમાં આના કઈ દી નથી ખાધા.
વાય કે ઉમાં છે ઉમાં હે તો વયા ગયા બધા.
સે સે એમાં હોય જ ને, ના હોય એવું બને નહીં. આમાં જો આ રહ્યા 4-5 તો મોટા મોટા હે.
આમાં બે પાંદડા છે. હાલો નડી ગયા.
હા એમાં એ ફૂલ ઝાડને તો ખાસ પાણીની જરૂર પડે, નકર ફૂલ ના આવે એમાં. અને ભૂકાને ફરતે જ આ બધા લાકડા રાખ્યા હતા એ કાઢ્યા, અને હજી હમા મૂકવા જો એક જગ્યાએ ક્યાંક અહીંયા પડ્યા છે. અને જો અહીંથી નળીને કટકા હલાડતો જાય ને જસ્મીન ઝાડવા પાતો જાય. હવે તો એટલા જ રહ્યા, આમ બધા પી ગયા.
થોડીક જગ્યા આમ નડી રહી જાય ને
હા નળી રહી જાય, નકર ભૂકો હતો છેટ વાં નળી રાખવી પડતી. હાલો તો ઘડીક વાર પોરો ખાઈ લઈ, પછી વ્લોગ કન્ટિન્યુ કરી રોંઢે. હાલો તો વાગી ગયા છે 4 ને જો પવન નીકળી ગયો, આદર બાદર બધું ઉડી ગયું ને પવન વાય. સિંધિયા માખ્યું જ જો કઈડે હાવ, એટલો પવન છે તો જોતા માખ્યું ઝુંડ. શેરું અહીંયા છે ને વડલે બેઠો મજાનો શેરું, એને હમણાં મજા નહોતી, કાલ ખાધું નહોતું, આજ તમારી કંઈક ખાધું. આને હવે છે ને સરવા જવાનું ટાણું થઈ ગયું. આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.